તો આજે આપણે એક એવી real story વિશે વાત કરવાના છે જે IIT 1992માં બોમ્બે બેન્ચની છે. એકવાર IITમાં 4 વિદ્યાર્થીઓ મોડી રાત સુધી ગેમ રમતા રહ્યા અને આવતીકાલે પરીક્ષા હતી તેની તે લોકોએ તૈયારી કરી નહીં. પછી પરીક્ષાના દિવસે તેઓએ એક યુક્તિ વિચારી. તેઓ પોતે ગ્રીસ, ધૂળ અને ગંદકીથી ભરેલા સાહેબ પાસે ગયા અને સાહેબને કહ્યું કે મિત્રની અચાનક તબિયત બગડતા તેને તેઓ હોસ્પિટલ લઈ ગયા હતા અને પાછા ફરતા તેઓની મોટરમાં ટાયર ફાટી ગયું. તેઓ ધક્કો મારીને હોસ્ટેલ સુધી કાર પહોંચાડી, તે માટે તેઓ તૈયારી કરી શક્યા નહીં અને તેઓ આ સ્થિતિમાં પરીક્ષા આપી શકે તેમ નથી. સાહેબ તેની પરિસ્થિતિ સમજે છે અને સહાનુભૂતિથી તેઓને 3 દિનની મુદત આપે છે. તે 4 વિદ્યાર્થીઓ 3 દિવસ સુધી ફૂલ તૈયારી કરે છે અને 3 દિવસ પછી તે પરીક્ષા આપવા જાય છે. તેઓ બધા ખૂબ ખુશ હોય છે. પરીક્ષાના દિવસે સાહેબ કહે છે, આ સ્પેશિયલ કન્ડિશન ટેસ્ટ હોવાના કારણથી તમારે બધાને અલગ અલગ રૂમમાં બેસીને પરીક્ષા આપવાની રહેશે. વિદ્યાર્થીઓ કહે છે, કંઈ વાંધો નહીં. વિદ્યાર્થીઓ રાજી ખુશી પરીક્ષા આપે છે. આ પરીક્ષા કુલ 100 માર્કની હોય છે અને તેમાં ફક્ત બે જ પ્રશ્ન હોય છે. પ્રશ્ન 2 માર્કનો હોય છે, તેમાં પૂછે છે કે તમારું નામ શું છે અને બીજો પ્રશ્ન 98 માર્કનો હોય છે કે ગાડીનું કયું ટાયર ફાટ્યું હતું, આગળનું ડાબી બાજુનું કે આગળનું જમણી બાજુનું કે પાછળનું ડાબી બાજુનું કે પાછળનું જમણી. ખાસ નોંધ, બધાના જવાબ સરખા હશે તો જ માર્ક આપવામાં આવશે. IIT 1992 Bombay બેચની સત્ય ઘટના છે અને આનું પરિણામ તો તમે વિચારી જ શકો છો. એટલે ગુરુ તો ગુરુ જ હોય છે, કેમ કે આપણે જે કક્ષાએ હોય છે તે તે જ કક્ષાથી આગળ વધ્યા હોય છે. એટલે નેવર અંડરએસ્ટિમેટ ટીચર.